દ્વારકા જિલ્લાના ખેડૂતો મુકાયા મુસીબતમાં. ચાલુ સાલે સારો વરસાદ થવાથી પાક પણ સારો છે, પરંતુ પાકમાં ઈયળોનો ઉપદ્રવ વધતા ખેડૂતો મુકાયા મુશ્કેલીમાં. ખેડૂતોએ જંતુનાશક દવાના છંટકાવ પણ શરૂ કર્યા. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ખેતરમાં મગફળીના પાકમાં ઈયળોનો ઉપદ્રવથી ખેડૂતો ચિંતામાં વધારો થયો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સારો વરસાદ થતા મગફળીનું વાવેતર મોટા પ્રમાણમાં કરવામાં આવ્યું છે અને પાક પણ ખૂબ જ સારો છે, પરંતુ પાકમાં ઈયળોનો ઉપદ્રવ વધ્યો છે. ખેડૂતોને એક સાંધેને બીજું તૂટે તેવી પરિસ્થિતિ થતા ખંભાળિયા તાલુકા ગ્રામ્ય વિસ્તારમાં મગફળી સહિતના પાકમાં ઈયળો નામથી જીવાતોનો અતિશય ત્રાસ થતા ખેડૂતો ભારે ચિંતામાં મુકાયા છે. હાલ ખેડૂતોએ પોતાના પાકને બચાવવા માટે જંતુનાશક દવાના છંટકાવ શરૂ કર્યા છે. ઈયળોના ઉપદ્રવના કારણે મગફળીના પાકને ભારે નુકસાન જવાની ભીતિ છે. અહેવાલ અનિલ લાલ, દ્વારકા.
હું રામનગરનો ખેડૂત છું. મારું નામ નરેન્દ્ર દેવસિંહ લખો છે. અત્યારે ચોમાસું વરસાદ સારો છે અને માંડવીનું અમે વાવેતર કર્યું છે અને મગફળી સારી જ વીગી છે, પણ હજી ફેરે કાંઈ આ ઈવરનો શું છે, ઈયળ છે ને, એનું થોડુંક પ્રમાણ વધી ગયું, ઈયળ વધારે આવી ગઈ. હજી ફેરે હજી ફેરે વીસ પચીસ દી મુલાકાત થઈ છે, આ ઈયળ વધારે આવી ગઈ છે, તો મગફળી સારી ઉગી ગઈ છે. જો આ ઈયળને હજી ફેરે ઓછી પડી જાય તો અમારે આ મોસમ આ મગફળીની સારી આવશે. પાણી હજી ફેરે ઘટે એમ છે નહીં, વાવમાં પાણી ભરાઈ ગયું છે, વાવ આખી ભરાઈ ગઈ છે. વરસાદ પાણી સારા છે. અમને એવી આશા છે કે હજી ફેરે અમારે મગફળીમાં મોસમ અમને સારી આવે એવી અમે આશા છે.
મકોડિયા વ્રજલાલ લખુભાઈ, રામનગરના રહેવાસી. અમે રામનગરની જગ્યા અમારી છે અને મગફળીનું વાવેતર છે. અમારે મગફળીમાં વરસાદ પાણી સારા છે અને બીજું કઈ તો ઈવોને અટેક છે. અત્યારે ઈવોર બહુ છે એટલે માલને ઈવોરની દવા છંટકાવ ચાલુ છે. એનાથી નિષ્ફળતા આવે, ઈવોરથી હટીએ તો કંઈક નિષ્ફળતા મળે માલમાં.
મારું નામ ગિરીશભાઈ મુરજીભાઈ કણઝારિયા છે. હું રામનગરનો ખેડૂત છું. અત્યારે અમે મગફળી વાવી, તેમાં બહુ ઈયળ આવી છે જાજી અને દવાનો છંટકાવ ચાલુ રાખ્યો છે. જો ઈયળ કાબૂમાં આવી જાય તો મગફળી માલ સારામાં સારું ઉત્પાદન થાય એવી આશા છે અમને.